નમસ્તે સાહેબ.
નમસ્તે ઋષિભાઈ, નમસ્તે નમસ્તે.
અ, બધાયને આવરી લેવાય એવો અને અ, જરૂરી એવો એક પ્રશ્ન મને યાદ આવતો હતો. વિરુદ્ધ આહાર આમ તો બહુ લાંબો વિષય છે, પણ આપણે સામાન્ય જે રોજબરોજના આહારમાં ભૂલ કરતા હોઈએ અને જે ન કરવી જોઈએ એના વિશેની થોડી સામાન્ય માહિતી આપી દો તો સૌને લાગુ પડે એવી.
હમ
વિરુદ્ધ આહાર, કારણ કે બહુ ચર્ચા એવો અને
હમ આયુર્વેદ શાસ્ત્રમાં જયારે વિરુદ્ધ આહારનું વર્ણન છે ત્યારે વિરુદ્ધ આહારો વિષોપમમ એવો શબ્દ સંસ્કૃતમાં વાપર્યો છે.
જી જી
વિરુદ્ધ આહાર વિષ સમાન છે, એટલે વિષ શરીરમાં વધે એટલે બધા જ પ્રકારની વ્યાધિ વધે. તો એમાં બહુ જ મોટું ડીપમાં વર્ણન છે, એક એક વર્ણન છે. એને તો આખી વિરુદ્ધ આહારની આખી કથા થાય ત્રણ કલાકની કરવી હોય તો. પરંતુ શોર્ટમાં કહું તો ગરમ અને ઠંડી વસ્તુ એક સાથે ન લેવી જોઈએ. ધારો કે અત્યારે લોકો જમતા હોય એટલે ગરમ ગરમ પાઉંભાજી ખાઈને પછી પાછી ઠંડી થમ્સઅપ પીવે, પાછું ગરમ ગરમ ખાઈને પાછું છેલ્લે આઈસ્ક્રીમ પીવે, એટલે આ વિરુદ્ધ આહાર, એટલે એને બધા રોગ થાય. ખાસ કરીને વિરુદ્ધ આહાર ખાનારા લોકોને એસિડિટી, ગેસ, કબજિયાત જેવા પાચન શક્તિથી માંડીને ચામડીના સોરિયાસિસ ને અર્ટિકેરિયા, સીળસથી માંડીને કેન્સર સુધીના વ્યાધિ થઈ શકે. વંધ્યત્વ અને આંધ્ય ત્યાં સુધી ઇન્ફર્ટિલિટીનું પણ કારણ છે, અને આ બધા ઝેરનું કારણ છે, એટલે ઝેર જ છે. પણ દૂધની સાથે મોટા ભાગના આહાર વિરુદ્ધ છે. અને ઓલી પત્રિકા જે આપણે મોકલવાના છે પરેશભાઈને, એ પત્રિકાની અંદર એમાં આખું બધું લખેલું છે. દૂધની સાથે એટલી વસ્તુ ન લેવી, ખાસ કરીને દહીં, પછી છાશ, ડુંગળી, લસણ, અથાણા, મૂળા, તિખારી, કઠોળ, ફ્રૂટ, એટલું નહીં. બીજું વિરુદ્ધ આહારમાં અત્યારે જે જોવા મળે છે ફ્રૂટ સલાડ અને ફ્રૂટ જ્યુસ. મહેમાન આવ્યા એટલે સીધું ફ્રૂટ સલાડ બનાવવાનું, એટલે દૂધ ફ્રૂટની સાથે દૂધ કરીને આપે, એટલે અતિથિ દેવો ભવ, અતિથિને ઝેર પાઈને મારી નાખવા. ચા છે તો એ વિરુદ્ધ આહાર છે. ચામાં સલ્ફ્યુરિક એસિડ છે, ઓલા કેફીન, ટેનિક અને ફલ્વિક એસિડ, અને ખાંડમાં સલ્ફ્યુરિક એસિડ, દૂધમાં નાખો એટલે વિરુદ્ધ આહાર થાય. એટલે પકડી પકડીને મહેમાનને પાવાના, મારા હામને, મારા છોકરાના હામને, ગળાના હામને, મારા ઘરે ચા પીતા જાવ, એટલે અતિથિ દેવો ભવ, મારી નાખવા. એટલે ફ્રૂટ સલાડથી મારી નાખે અતિથિને, પછી ચા પી પીને મારી નાખે. ત્રીજું જે વિરુદ્ધ આહારમાં અત્યારે સૌથી વધારે જોવા મળી રહ્યું છે એ તિખારી. ન નક્તમ દધિ ભુંજિતમ નાતિ ધૃતમ શર્કરા વિના. રાત્રે દહીં ન પીવાય અને તળ્યા વગરનું, તળ્યા વગર દહીં પીવાય, શેકીને ક્યારે ન લેવાય. એટલે લોકો રાતે તિખારી ખાઈ રહ્યા છે અને તળીને ખાઈ રહ્યા છે, એટલે દહીંને તિખારી ક્યારેય તિખારી જે વઘારીને ન લેવાય. કદાચ કોઈને તમે દહીં ખાવાની ઈચ્છા થઈ હોય તો એનો નિયમ છે શાસ્ત્ર પ્રમાણે, પણ લેવું હોય તો ઉપરથી તમે મરચું મીઠું એમાં નાખી શકો છો, વઘારમાં નાખવાનું નથી. તો એક દૂધની સાથે ખટાશ, દૂધની સાથે કઠોળ, દૂધની સાથે નમક અને ફ્રૂટ.
બરાબર.
બીજી વસ્તુ દૂધ સાથે આ ફ્રૂટ સલાડ, ચા વિરુદ્ધ આહારનું ઉદાહરણ છે, અને વઘારેલી તિખારી, એટલા અને ઠંડુ ને ગરમ સાથે એટલું મોટા ભાગે વર્તમાન પરિપ્રેક્ષમાં જોવા મળે. તો એનું સેવન કરીએ એટલે બધા જ પ્રકારના વ્યાધિઓ આપણા શરીરમાં થતા હોય છે. બહુ સરસ પ્રશ્ન છે.
હજી એક અ, વસ્તુ ઉમેરવી હતી સાહેબ.
અ, અત્યારે ખાસ કરીને શહેરોમાં જે લોકો રહે છે એમના માટે, અ, ગામડામાં પણ અમુક અંશે મિનરલ્સની ખામી જે છે ને એ દેખાવા માંડી છે વધારે.
હમ
એટલે બી ટ્વેલ્વની ખામી હોય કે બીજા કોઈ પણ મિનરલ, અને એની સીધી ડાયરેક્ટ ટેબ્લેટ્સ જે છે એ ઉપરથી લેવા માંડ્યા હોય છે.
હમ
તો એ અ, કઈ વસ્તુની ખામીને લીધે થાય છે અથવા સામાન્ય ફેરફારથી બી ટ્વેલ્વની કે બીજી કોઈ પણ ખામી, તો એમાં સુધારો કેવી રીતે કરી શકાય? એ જો નાનું હોય અને અત્યારે સાંકળી શકાય એવું હોય તો કહેશો.
આમાં બે ત્રણ વસ્તુ છે. આમાં બે ત્રણ વસ્તુ છે. એક તો ન્યુટ્રાસ્યુટિકલનો બિઝનેસ બહુ આખા વિશ્વમાં વધો અને આખી મિટિંગ અને માર્કેટનું બધું પોલિસી નક્કી થયેલી છે. એટલે રિપોર્ટ એવી રીતે મેનેજમેન્ટ કરવામાં આવે કે જેમાં ક્યાંક ને ક્યાંક ખામી આવે, એટલે લોકો તૈયાર. ધારો કે કોઈ પણ સારા ડોક્ટરને તમે પૂછો કે વિટામિન ડી ડી થ્રી નો સારામાં સારો કોઈ સોર્સ હોય સૂર્યપ્રકાશ છે, તો લોકો સૂર્યપ્રકાશમાં બેસવા નથી કહેતા, ટીકડી લઈ લ્યો. હવે એવી રીતે લોકો તમે ચાવી ચાવીને જમો એટલે ટાઇલિન મિક્સ થાય કોઈ પણ, એટલે વિટામિન બી ટ્વેલ્વ ઓટોમેટિક છૂટું પડે. તમે કોઈ પણ ડાયટને ચાવીને જમાવો એટલે બી ટ્વેલ્વ તમારે અપ થવા મળે. તો ચાવી ચાવીને જમવાની સલાહ આપવામાં આવે તો બી ટ્વેલ્વ ની ટેબ્લેટ ઇન્જેક્શન, કારણ કે એમાં બિઝનેસ બરોબર. ગાયનું દૂધ તાજું મળી જાય તેમાં બિઝનેસ ન થાય, પણ કોથળીના દૂધમાં બિઝનેસ થાય એટલે પેસ્ચ્યુરાઇઝ લોકોના મગજમાં નાખવામાં આવ્યું. દેશી ઘાણીનું તલનું તેલ એ ગામડામાં જ મળી જાય એટલે એમાં બિઝનેસ ન થાય, રિફાઇન્ડમાં થાય એટલે પછી રિફાઇન્ડ હેલ્ધી એવું સાબિત કરવામાં આવે. એટલે દરેક વસ્તુને હેલ્થના સાથે સાયન્સ સાથે જોડીને લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરવા મોટા ભાગે પ્રયાસ અને પ્રયત્ન થતો હોય. અને અમુક અંશે અત્યારે વર્તમાન સમયમાં કેમિકલ ફર્ટિલાઇઝરના કારણે, પેસ્ટિસાઇડના કારણે બધા વિટામિન્સની ખામી હોય તો સાહેબ હું એક સરળ ઉદાહરણ આપું છું દર વખતે કે શહેરનો માણસ હોય બધા જ પ્રકારનું ભોજન કરતો હોય છતાં વિટામિન ઘટતા હોય, ગામડાનો માણસ હોય બાજરાનો રોટલો મરચું ખાતો હોય છતાં એકે વિટામિન ન ઘટતા હોય, શું હોય પરિશ્રમ કરતો હોય. તો આપણે આપણું પરિશ્રમ કરીને એકવાર પરસેવો પાડવો જોઈએ પહેલું, બીજું બત્રીસ વાર ચાવવું જોઈએ, ત્રીજું કે ત્રિફળા ચૂર્ણ નિત્ય ભોજન પછી લે દરેક ભોજનનું પાચન થાય ને એમાંથી રસાયણ વાળા દરેક પ્રકારનું આપણે એમાંથી સોલ્યુશન મળી જાય. આ ઉપરાંત પાણીની અંદર વરસાદનું પાણી સ્વાસ્થ્ય માટે ઉત્તમ ને શ્રેષ્ઠ. અત્યારે જે હું પીવું છું વરસાદનું જ પાણી છે અને આખા વર્ષ માટે મઘા નક્ષત્રનું પાણી ભેગું કરેલું છે. મીઠા નક્ષત્રનું કોઈ પણ કરી શકો છો, કડવા નક્ષત્ર નહીં લેવાનું. વરસાદનું પાણી અને અંતરિક્ષ જળ, શાસ્ત્રમાં કીધું અંતરિક્ષ જળ સ્વાસ્થ્ય માટે સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ છે. ફિલ્ટરના પાણીથી ક્ષાર ગળાઈ જાય પણ પાણીના ટીડીએસ બદલી જાય, મિનરલ્સ બધા ડિસ્ટ્રેસ થઈ જાય ને એના કારણે આ બધા પ્રોબ્લેમ બી ટ્વેલ્વ થી માંડીને આર્થરાઇટિસ થી માંડીને એથેરોસ્ક્લેરોસિસના ખૂબ પ્રોબ્લેમ આવે. હવે બધાના ઘરે ફિલ્ટર પહોંચી ગયું એટલે નવા પ્રકારની બિઝનેસ ચાલુ થઈ રહ્યો છે, કેંગન વોટર, આલ્કલાઇન વોટર. સર્વશ્રેષ્ઠ છે અંતરિક્ષ જળ, વરસાદનું પાણી સર્વશ્રેષ્ઠ. મેં અનુભવ કરેલું છે, શાસ્ત્ર પ્રમાણિત છે અને ઉત્તમ છે. ઘણા બધા દલીલ કરે કે એમાં કેમિકલ હોય, ના, તમે મઘા નક્ષત્રનું પાણી વરસે એટલે ખેડૂતને પૂછો એટલે ઉત્પાદન સારું આવે. આ વખતે જ્યાં જ્યાં મઘા વરસી ત્યાં સિંગનું ઉત્પાદન બધાને સારું આવ્યું અને રોગચાળો ઓછો આવે. એટલે અંતરિક્ષ જળ શાસ્ત્રમાં કીધું એ સત્ય છે. એટલે વર્ષ અત્યારે જો તમારે નદીનું પાણી આવતું હોય તો તમારે કોઈ ફિલ્ટરની આવશ્યકતા નથી, તમે પાણીને ગાળીને પી શકો છો ગરમ કરી. જો તમારે ડારનું પાણી આવતું અને ક્ષારવાળું આવતું હોય તો તમે ફિલ્ટર રાખો. આવતા વર્ષે વરસાદનું પાણી કલેક્શન કરી રાખો, વરસાદનું પાણી જ વાપરો. શરીરનું સ્વાસ્થ્ય સારું રહેશે, જળ રક્ષા થશે, દેશની રક્ષા થશે. એટલે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી દૂર કરવા માટે પાચન શક્તિને પાવરફુલ કરીએ, નિત્ય વ્યાયામ કરીએ, ચાવી ચાવીને જમીએ, જમ્યા પછી ત્રિફળા લઈએ અને સૂર્યના તડકાની અંદર આપણે વ્યાયામ કરીએ અને આપણા પાણીની અંદર પરિવર્તન કરીએ. અઠવાડિયે પંદર દી એકવાસ આંતરડાને આરામ આપી ઉપવાસ કરીએ. ઉપવાસમાં હવારમાં જાગીને ચા પી જાય ને થાળી ભરીને બટાટા અને કેમિકલમાં બોળેલા કેળાનો ઉપવાસ ન કરે. અમૃત ફળ એટલે આમળાનો રસ, એલોવેરાનો જ્યુસ, લીંબુ પાણી અથવા સંતરા અથવા મગનું પાણી આવું લઈ શકાય. આવું ઉપવાસ ઉપર કરતા હોય તો આંતરડા ફ્રેશ થતા હોય. તો ઉપવાસ પણ દરેકે કરવો જોઈએ અને એ ઉપવાસ કરે એટલું કરે તો એના બધા જ ડેફિશિયન્સી દૂર થાય. છતાંય આવા રસાયણ ચૂર્ણ લઈએ, શિયાળામાં ચ્યવનપ્રાશ લઈએ, ચૈત્ર મહિનામાં લીમડાનો મોર લઈએ, એટલે આપણે ઓટોમેટિક આ બધી વસ્તુ શાસ્ત્રમાં જે કીધું લઈએ એટલે આપણા શરીરમાં કોઈ ડેફિશિયન્સી આવવાની નથી. આ એનો સાચો રસ્તો છે, પ્રશસ્ત માર્ગ છે, સરળ માર્ગ છે. બે પ્રશ્ન સરસ પૂછ્યા ઋષિભાઈ તમે.
જી, વિપુલભાઈ શાહ.
ધંધો છે પ્રશ્નો પૂછવા અને સારી વાત કાઢવી. આટલા સરસ દર્શકો અને આટલા સરસ બધા રસ લેનારા ઓડિયન્સ મળ્યું છે તો પછી જરૂરી માહિતી પણ પહોંચવી જોઈએ ને બધા સુધી.
હા, એ આ બે વસ્તુ રહી ગયું હતું આ વિગતમાં, વિરુદ્ધ આહાર વાળું અને આ પાણી વાળું ન્યુટ્રિશન.
બધાને ખાલી એક બિલકુલ
વિપુલભાઈ વિપુલભાઈ.
હલો, ટાઈમસર પૂરું કરવાનો હતો ને એટલે મેં પછી સારભૂત લીધું બધું.
એક એક ખાલી નાનકડી વાત કહી દઉં અતુલ સર, ત્રીસ સેકન્ડમાં જ તે. મહેન્દ્રસિંહ સાથે ચર્ચાયેલા બે ખૂબ લાંબા કોરોના દરમિયાન વિડીયો અમારી યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. હું આપને પર્સનલી મોકલી આપીશ, તમે ગ્રુપમાં અને બધે પણ મોકલજો જેથી બધાને ખ્યાલ આવે. અને આયુર્વેદ કથા માટે અમદાવાદમાં સાહેબ જ્યારે આવ્યા હતા છેલ્લા, તો એ કથા પણ આખી આપણી પાસે છે યુટ્યુબ પર, એની લિંક પણ આપને મોકલી આપીશ. બધા એક વખત જોવે, જાણે, ખ્યાલ આવે કે સાહેબે જે વાત કરી અને ઘણા બધા મુદ્દાઓ જે છે આપણે અત્યારની ચર્ચામાં રહી ગયા હોય તો ત્યાંથી પણ કવર થઈ જાય. આગળ વધારો હવે. Thank you.